આલુ સેવ મેગી તૈયાર થઈ ગઈ છે. ચલો, આપણે હવે બહાર આપણા એસી વાળા રૂમમાં જઈને ખાઈએ. હવે અમારો એસી વાળો રૂમ. એ શેદર જાતરથી નીકળી ગયા ઘરે જવા માટે. ગાઈસ, તમ લોગ ઉતારે નહીં, તમ ચાર્જિંગ હતું નહીં અને યાદ ના આવ્યું થોડું. ગાઈસ, સોરી યાર, ભૂલ થઈ ગઈ, માફ કરી દેવો. ગુડ બપોરે. સ્ટિંગ નહીં, હેલ લઈ લે, બીજું કોક લઈ લે. તો ગાઈસ, હેલ પીઓ પછી લે પકડજે કિંજા ફોન આવું પકડ.
હું આવું છું. આપણે તો કોક લઈએ નહીં. હેલો.
સોડા.
હા, સોડા આ કોકા કોલા.
કોકા કોલા, એક કોકા કોલા આપી દે. અને કે તું એવું લીધું? લઈ લે, આલુ પૈસા હેલ લઈ લે.
બાદામ શેક.
જો હું લીધું આને કોક નવું લીધું આને. આપણે હેલ્પ લઈએ. હમ સબ આલુ લેગા પૈસા. ગાઈસ, વહેલા વહેલા હેલ ઉઠાઈ છે. તમે કઈ યાર થોડુંક પીએ ને તો એનર્જી મળી જાય અને એનર્જી મળે એટલે બપોરે ખાવાનું ટાઈમ થાય ને તો હજી ચાલે. હે કિંજા? કાંઈ માફ કરી દેજો યાર, વ્લોગ થોડો બનાવી નહીં સવારથી, બરાબર. ચલો તો મળીએ ગાઈસ. ઘરે આવી ગયા કિંજલ, થેલી વેલી લઈને વાહન કરતા. મમ્મી રોશન ચાલે છે. આપના બૂટ. હા.
પેલા કે રજા નહીં આલી તો અબ્બા એટલે કે અને પછી યાદ કે મેં કીધું અબ્બા કે હવે નહીં આવું.
હા, આ જો હવે બનાવું ખાવાનું. આજે ખેકો મેલ્યું ભાઈ હરકો. ગવાર ગવાર બનાવશો. અરે આમ આપણે ફેમ જબર બનાવી ગાઈ જો ફેમ મસ્ત નલી એરા જ ફોટા. હા, પૂરી નાવા જવું હા નારી. અરે આ ફોન કોઈ પર તો
એ તો ફસાઈ ગયો.
ફસાઈને મરી ગયો, તને ના ખબર પડે. અને આ તો બોર કહેવાય.
ભલે તાપમાં ના જો, તમને લૂક લાગે એમ કહું. એટલી ખબર પડે કે નહીં?
ભાઈ, એ તો હમુદા લુકના લુખાઈ જાય. લુક નહીં.
હુઈ જાઓ ને.
આ એ ઓટો મારે. હા.
ડાબા ના કહેવાય છે, બોલે અમને.
આ એ ઓટો મારે કેવું હોય પાણી બાણી જોઈએ જ ખરા.
અસલ જ છે પાણી તો.
તું બેઠો મને તો બેહાર દે ને હમુદા.
ડોન છે ડોન. બકા નવાબ. 4 વાગી ના 5 વાગી ગયા હે. ચા વા પી લીધો છે. ચા ચવાણું છે, લોપાનું, સમોસા, જલેબી, ભેળ વસળી.
માં ખાવાનું પીના જલેબી.
બધા કમ્પ્લીટ થઈને વહોદરા છીએ. વહોદરા છીએ, રવિવાર છે આજ તો. ચલો મંદિરે આવી ગયા બધા. વાઘ વાઘ અમારા સેવક નાગજીભાઈ.
ટકલા ટકલા. એ મને તો બતાવી યાર, હું તો આખો વિડીયો બનાવું યાર.
અરે મારો વાઘ આવ્યો ભાઈ.
જો ખાલી. આ નાગજી બનાય બધાનું બતાવો.
રણજીતભાઈ, નાગજીભાઈ પહેલા આવી ગયા યાર.
Hi guys. ચાલુ
ભાઈ જય માતાજી.
કેમ હોય એ તો કેન્સર થાય હો ચાલુ બધાને બતાવો.
હા શું ચાલુ?
મુંબઈ.
તે નાગજી, વિશાલ, સંદીપ, રણજીત,
માં માં અરે
હા માં.
નિખિલ, આજની વડાઈ હું અહદરાના લેબડાની માતાજી કહું.
તારી જય મારી.
તે હું અહદરા પરબતપુરા બે ગો વાહો કરનારી માતાજી કહું લ્યા.
સાચું માં.
હું પાલોદર મજિયારું કરનારી જોગણી જે કહું ભાઈ.
હા માં.
લ્યો મારી વેળા છે, મારી પડે છે, મારો સમય છે લ્યા.
સાચું માં.
હવે મારો જોગણીનો ટેમ હશે ભાઈ.
સાચું માડી.
હા માં.
તો મારા જોગણીના મોતિયારો બોલ્યું એટલું ના લખી દઉં ચોપડે જ મારું નોમ આખા પાલોદરની જોગણી નથી લે.
માં માં
સાચું માં.
મારું નોમ લેબડાની માતા ન કરો.
હા માં.
લ્યો વેળા મારું દીવાનું ધરમ કદાચ જાગતું હશે,
માં માં
હા
હું લેબડાની માતા જાગતી છું ભાઈ.
સાચું માડી.
તે 24 કલાક હાજરી હાલતી છું ભાઈ.
માં માં
તો મોનહોનું આયેલું નીનું બેઠેલું પરમો ના રાખતી જો હું જોગણી નથી લે.
સાચું માડી.
સાચું માં.
હું ટેબાની માતા ના કહેવું ભાઈ.
માં માં સાચું માડી.
હા માં.
તે ઓળખશે તો ન્યાલ કર નોખી લે, નહીં ઓળખો તો ભઈલા રસ્તે લજારતા થઈ જાઓ.
માં માં સાચું માડી.
આવું મારા જોગણીના ભગવાન કહેશો.
માં માં
તે જેવા તેવાનો સંગ કરતી નહીં લે ભાઈ.
સાચું
એવું કહું છું લે.
સાચું માડી.
રોકણા કોઈ દાર મળતી નહીં લે ભાઈ.
માં માં
કેવું કહું છું ભઈલા.
સાચું માં.
આવું હું જોગણી કહું છું ભઈલા.
માં માં
લે પણ મારી વેળા હશે ને મારો ટેમ હશે ભઈલો. બોલો નાગજી ભાઈ, હજારો લે.
બોલો છોરીનું શું મારી લઈને નીકળી જઈશું.
બાધા છૂટી કરી.
મારી બાગા બાગા છૂટી કરીને આયા. હા,
માતાજી પકડી આવ્યા છીએ.
થોડી બાબતનું છે વળી. મારી કે તું કરે કર નહીં કે
લે પણ મારી દેવની આશા લઈને આવ્યા છો લે.
માં માં
ચૌ કહું છું ભઈલા.
સાચું માં.
સાચું માડી.
તો ચોક્કસ હું જોગણી આશા પૂરી કરી લે. આવું હું લેબડાની માતા કહું છું.
માં માં
મારો જોગણીનો ભગવાન કહેશે લે.
સાચું.
સાચું માં.
લ્યો પણ મારો જોગણીનો એક જ વધાવો બને લે ભાઈ. ગરદની કોણ છે લે? લે ભાઈ.
લે નાગજી મોનોહન કહી દે આકા આટલે મારા જોગણીના ઓગણી દાડાની વેળા ના થવા દઉં લે. જો મોનો તમે માફો જોડીને આવ્યા છો લે, આજ હોદની વેળા બને મારો આરતીનો ટેમ બને લે. આન બરોબર આરતીનું ધૂપ લઈને કદાચ માફો ના જોડું તો હું જોગણી નથી લે.
સાચું માં.
તો તો ભર્યું મારો વહદરાના લેબર અખંડ દીવો લેવાનો કમો કહેવાય લે. એવું કહું છું. લેવા મોનાનો ઓધી ઓધીને થાચી ગયા છો લે. અને મારા દેવના આશા લઈને આવ્યા છો, મારા જોગણી ના પાડા આવ્યો છો ભઈલો. સારું લગાડવા બોલતી નહીં લે, પણ ધૂનવા કાતર કોઈ દારો નાગજી ધૂણતી નહીં. અને બોલું એટલું ના લખી દો તો મારું નોમ આખો જોગણી નહીં લે ભાઈ. અને જેટલા આશા ગોડ્યો એટલો મારી ઝપેટમાં ના લઉં તો હું વહદરાની માતાના કેવાઉ લે. જેવું કહું છું ભઈલા, એ કદાચ ભાર નહીં મળતી હોત ભાર હલાઈ દયો ભઈલા. અને કોટું ઝાલીને ઘેર ના લાવું તો મારું નોમ જોગણી નહીં લે ભાઈ. મારું નોમ પાલોદરની માતાને ભાઈ. તો પોલીસ બની જાય, તમારો ભાઈબંધ બની જાય લે ભાઈ. આવું હું પાલોદરની માતા કહું છું. મારો જોગણી મેલડીનો રોમ કે છે લે. તે મહેમાનો ચિંતા કરશો ને, ઓગણી દાડા બોલીએ છે ચોક્કસપણે પૂરું કરવા નીકળ્યો લે. આવું હું ભરતના કરમનો ભણી માતા કહું છું. આજ હોજી માફો જોડી એવી તમને ખબર ના આવતી તો હું વહદરાના પરગનાની માતા ના કહેવું લે. હું ભરતના કરમની જોગણી નો કહેવું ના. અહીંથી ઘેર પહોંચવું એટલે મારી જોગણીના નોમણી બે અગરબત્તી કરજે રાતના 8 વાગે લે. અન મન જોગણી ટવકો કરજે લે. તારા ઘેર ઓટો મારીને તારા વગરના કદાચ ભેળે ઓટો ચક્કર ના મારી દઉં તો મારું નોમ માતા નહીં લે. મારું નોમ પરબતપુરાના ડબ્બાની જોગણી નો કહેવાય લે ભાઈ. મળી જાય એટલે મારા પાડો દર્શન કરવા લાવજે લે. અને મારા દેવનું જે થતું હોય કરાઈ નાખજે લે. કેવું કહું છું ભઈલા, જો વધાવો બને તારી પેઢીઓ ઓટો ના મારતી દઉં તો હું જોગણી નથી લે. લે વધાવો હાલતી દઉં. વધાવો બને તો તારા પેઢીમાં ઓટો મારી આવું ઘડી બે ઘડી વાર ગોડિયા. લે હું લેબડાની માતા એવું કહું છું કે તારા કુટુંબની વાત ગણું, તારા ઘરની ગણું લે. પણ હું સધી માતા તમ હટ નહીં છોડતી, નાકુ લે કરાવજો. આવું હું પાલોદરની જોગણી કહું છું લે. હા, તો હું સધી માતા ચોકન હઠી લઈશું, મારી હઠ છોડાવજો એટલે હું પાલોદરની જોગણી એવું કહું છું લે ભાઈ. આ બધા વેપાર નહીં થઈ આવું હું દેહમાં જોગણી કહું છું લે. મારો જોગણીનો ભગવાન
વિચારી તો મેં હાથું પડ્યું માતાજી.
હવે લે.
માતાજી, અમુક એમ કહે છે કે એવાના સોગંદ ખાધેલા છે.
પાલોદર ને કોઠા સોગન ખાધેલા હાચું કે ખોટું એ આ જશું લઈને.
મને જાજી ખબર પડતી નહીં લે ભાઈ, પણ બોલું એટલું ના બનાવે તો મારું નામ જગતમાં જોગણી નહીં લે. એવું કહું છું ભઈલા, મરે લાવો ભઈલા, મળી જાય એટલે મારા પારા લાવજો ની ચોખવટ કરી આલો ભઈલા. એવું કહું છું. એ એમણે તો એવી સોગન ખાધેલી છે કે હાડી જીવશું નારી મળશું લે ભાઈ. એવું કહું છું લે ભાઈ, પણ કે સુધા પડશું નહીં, મોત આવે તો એ નક્કી કરી બેઠા છે ભઈલા. પણ કદાચ મારી કુવાસી છે લે, પણ કુવાસી હું લમણો રાખી ના હેડે તો મારું નામ માતા નહીં ભાઈ. પણ જગતમાં તાળીજીને આબરૂ લીધી છે ભઈલા. મારી વેળાવર મારો ટેમ આવે વાત ના કરતી તો મારું નામ પાલોદરની જોગણી નથી લે બધા. આવું દેહમાં હું માતા કહું છું લે, હું ભરતના કરમ લોભણી જોગણી કહું છું ભઈલા. લ્યો મારા જોગણીના મોતિયારો દરેકને જય કહું. તમારું ઉઠેલું બેઠેલું મારા મંદિરે સેવા ચાકરી કરેલાનું ફળ ના આલતી તો મારું નામ જોગણી નહીં લે. કેવું કહું છું ભઈલો. આના કુટુંબમાં ઓટો માર્યો લે નાગજી, આના ઘેર ઓટો મારે એટલે આખા કુટુંબમાં દેવગતિથી કોઈ ચોખવટ હું લેબડાની માતા નહીં ભરતી લે. આવું હું વહદરાની જોગણી કહું છું ભઈલા. પણ વેળા બને ટેમ બને એટલે મારું વહદરાની માતાને પૂજ્યો લે, નાકુ 100% બતાય. આવું હું જોગણી કહું છું. હું પાલોદર ઝેરું કરનારી માતા કહું છું લે. જે દાડાનો તમારો ઘરિયા નીકળે છે દાડાની વાતો ના લાવું તો હું પાલોદરની માતા નથી લે. હું ભરતના કરમ લોભાની માતા નથી ભયો. આવું નાગજી માતા કહું છું લે. કેવું કહું છું ભલા. પછી મારી વેળા બને ને મારો ટેમ બને લે. તમે અત્યારે જે ગોમમાં રહેશે, નવું ગોમ છે ભાઈ, તમારા ઘરિયા બહારથી લેવાય ગોમમાં આવ્યા છે ભાઈ. આવું ના બતાવી દો તો મારું નામ માતા નહીં ભેલા. મારું નામ પરબતપુરાની જોગણી નથી લે ભાઈ. કેવું કહું છું. પણ વેળા વેળાએ ભઈલા, સમય સમય કોણ થાય ભાઈ? હા, પરનો વાદો પડે જ વાગે મહેમાનો. સમય વગર બધું નકામું થાવ. મારા જોગણીના ભગવાન કહેશે ભાઈ. હા તો ખોટું લે ભાઈ. લે હાલ તો દરેકની જય કહું ભાઈ.
બસ આવી ગયા છીએ ઠંડુ બંડુ કરવા. એ મારો વિફરેલો વાઘ આવ્યો.
વેફર આવી ગઈ.
આ 50 રૂપિયાને આવતા હતા ને 20નું તો પેટ્રોલ બારી સ્પેશિયલ સ્ટિંગ પીવા આવ્યા, ખબર નહીં કઈ. પણ બાકી તો નહીં જ વેલો એ કહેવાની ક્યાં
હાથમાં બકરો આવ્યો ને આવ્યો.
ના દેતા ડાયરેક્ટ આપણે ખેતર બાજુ. શું કેવું?
રખાઈ જાય જીએ.
ગાઈસ, ખેતરમાં આવી ગયા છીએ. માતાજી આરતી કરવાની ચાલુ છે. એ અગરબત્તી નિકા અગરબત્તી લેતા ને આરતી હરગાવી. ગાઈસ, રવિવાર છે, માતાજી દર્શન કરી લઈએ. જય માતાજી જોગણી. હા, એક થાય ને ગાઈસ, લાઈટ નહીં તો ફોનમાં આરતી ચાલુ છે. અરે આવી ગયા છીએ. ત્યાં થાકી જાય ફરી ફરી, થાકી ગયા.
હા.
પકોડી ખાઈને આવ્યા એટલે.
બેઠો બેઠો કાકા.
પકોડી ખાવા ભીમાસનજી હાથીપુર ગયા પણ પકોડી ના મળે. ગાઈસ, મમ્મી રસોઈ બનાવે છે, રોટી બનાવે છે, ડુંગળી સેવનું શાક
હા ગાઈસ, એવું જ તો
એવું નહીં આવતું મને.
બોલો.
નહીં ગાય નહીં.
એવું કરીશું માતાજીએ. તો ચાલુ કરી નહીં, ખેતરમાં જઈને
આજ રવિવાર કા ખબર? રવિવાર નથી.
વરસાદ હતો. તમને
હવા દેખાય ફોટા તો ખાલી કાંઈ કોને કરજો ફોટા જેવા.
તારે ફોટા જોઈ આવતો જલ્દી.
તો હવે
તે કેટલા વાગી શું બતાવી? અરે ગાઈસ, ભૂખ લાગી છે. મેગી ગાઈસ, શોખ બતાવું, મેગી બનાવે છે. ભૂખ લાગી છે. 10 વાગે ના, 10:30 થવા આવ્યા. મેગી બનાવે છે વાઘ. ભૂખ લાગી, ખાઈએ પછી. એ મારો વિખરેલો વાઘ આવ્યો છે.
આમાં
આ મેઠું ઠોકે આટલું બધું.
મસાલ નહીં ગરમ અંદર.
હા, એમાં બધા મસાલા જ છે. ગાઈસ, બે આલુ સેવ, બે મેગી અને બે જણ સેવ ખાવાના. કિંજલ ખાવાની નથી, એને ખાવી નહીં, એકલા આપણે જ ખાઈએ. બનાવી દઈએ ગાઈસ, વસૂલ નાખીએ ભાઈ. આલુ સેવ મેગી તૈયાર થઈ ગઈ છે. ચલો આપણે હવે બહાર આપણા એસી વાળા રૂમમાં જઈને ખાઈએ. હવે અમારો એસી વાળો રૂમ જોઈ લે. કિંજલ ખાઈ તા કશી વાંધો ના ખાય. એ પપ્પુ, મેગી ગાય થઈ ગઈ છે, હવે ખાઈ લઈએ તાન. ખાટલા રાખ્યા, ટેબલ પંખો હોય એટલે ઊંઘ તો સારી આવે. પપ્પા એમને સારું ઠંડુ ઠંડુ લાગે. તો એ કુલર છે, કુલર.
देखो देखो कूलर का पावर.
હાય ગાઈસ, કુલર તો સારો પવન એવો આવે અંદર. હા, મજા આવી જાય એમ, હેવી પવન આવે.
એમ જો એસી જેવું.
મમ્મી એમને એ સાપડામાં ઠંડુ લાગે. પપ્પા એકલા ઊંઘી રહેશે. કોઈ નહીં. ગાઈસ, પપ્પા ભડકતા જ હોય, શું કરે કે વીડિયો ચોકન નાખે એમ પૂછા. અરે તો ગાઈસ, હવે આટલા બાટલા પહોંચીને ઊંઘે. વ્લોગ આટલો કરીએ બંધ. જય માતાજી અને સપોર્ટ કરતા રહેજો, કોમેન્ટ કરજો. જય માતાજી.